ઉનાળાના પ્રારંભથી જ દેશી ફળ તરીકે જાણીતા બોરનો પાક લોકજીભે ચડે છે. અંકલેશ્વર પંથકમાં નર્મદા કાંઠા વિસ્તારમાં ખેતરમાં અસંખ્ય દેશી બોરડીના ઝાડ ખેડૂતો માટે ફાયદાકારક નીવડ્યા છે. વર્ષો જૂના દેશી બોરડીના ઝાડ પર વિપુલ પ્રમાણમાં બોરનો પાક આવતો હોવાથી ખેડૂતો ઓછી મહેનતને વધુ નફો મેળવી રહ્યા છે. કહેવાય છે કે દેશી બોરની પૌષ્ટિકતા ઘણી છે, આરોગ્ય માટે ગુણકારી તેમજ બિસ્કિટમાં ઉપયોગી થાય છે. અંકલેશ્વર પંથકના નર્મદા કાંઠા વિસ્તારમાં ખેડૂતો પોતાના ખેતરમાં વર્ષો જૂના દેશી બોરડીના ઝાડ સાચવી રાખ્યા છે. દર વર્ષે ઉનાળાના પ્રારંભ થતાં દેશી બોરનો મબલખ પાક આવે છે. અંકલેશ્વર તાલુકાના જૂના કાસિયા ગામના ખેડૂત રાજુભાઈ વસાવાએ પોતાના ખેતરમાં પંદર જેટલા દેશી બોરડીના ઝાડ સાચવી રાખી દર વર્ષે બોરની મબલખ પાક લઈ સારો નફો મેળવી રહ્યા છે. દેશી બોરની વિશેષતા એ છે કે બિસ્કિટમાં ફ્લેવર તરીકે ઉપયોગમાં લેવાતા હોવાથી સુરત, બારડોલી અને મુંબઈ તેમજ અન્ય રાજ્યોના વેપારીઓ અહીં આવી ખેડૂતો પાસેથી વીસ કિલોના હજારથી બારસો રૂપિયાના ભાવે ખરીદે છે.
મારું નામ રાજુભાઈ નગીનભાઈ વસાવા છે. મારા બાપ દાદા વખતથી આ બોરીઓના ઝાડ, બોરના ઝાડ છે અને પચાસથી સાઠ ઝાડ છે. અમે આનું બોર પડે છે એપ્રિલ મહિનામાં અને સૂકવીને અને બોર અમે વેચીએ છીએ. બારડોલી, સુરત, બોમ્બે લગીના વેપારી અહીં આવે છે. વીસ કિલોનો ભાવ સાતસોથી આઠસો રૂપિયા લગી અમને આપે છે. આ બોરની વિશેષતા બિસ્કિટ બનવામાં કામ લાગે છે અને પાવડર, પેલું શક્તિ જે પાવડર બને છે એમાં કામ લાગે છે.
આ આ બોરને તમે કઈ રીતે વણો ને કઈ રીતે શરૂઆત
આ બોરને અમે એપ્રિલ મહિનામાં પાકી જાય પછી ગળે છે, નીચે પડે એને પછી મજૂરથી વીણાવીએ છીએ અને આ તાડપત્રી છે એ હાથરમાં પાથરીને ખરી બનાવીને સુકાવીએ અને સુકાયા પછી લાલ થાય, લાલ થઈને બોર અમે વેચીએ છીએ.
Pintu Modi, Jansakshi news, Ankleshwar.